Delhi Lal Qila બ્લાસ્ટની ઘટના પછી એક પછી એક નવી અપડેટો જે આવી રહી છે એ ભયાનક, ખતરનાક અને ચિંતા આપનારી છે. એક પછી એક અપડેટ આવવામાં જે રીતના એક બીજી કાર પકડાઈ, એકદમ નજીકના સીસીટીવી સામે આવ્યા અને હવે એ ફાઇનલ થઈ ગયું છે કે એ ગાડીમાં મુખ્ય આરોપી જે હતો ડૉક્ટર ઉમર ઉન નબી એ બેઠેલો હતો, કારણ કે એના ડીએનએ ટેસ્ટ મેચ થઈ ગયા છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. દિલ્હી લાલ કિલ્લા બ્લાસ્ટના મુખ્ય આરોપી ડોક્ટર ઉમર ઉન નબીનું ડીએનએ મેચ થઈ ગયું છે. તેના માતા સાથેનું ડીએનએ મેચ કરવામાં આવ્યું હતું. તપાસની ટીમે કારમાંથી ઉમરના દાંત, હાડકાં, લોહી લાગેલા કપડાના ટુકડાઓ મળ્યા હતા, સાથે જ એક પગનો ટુકડો પણ મળ્યો હતો. સ્ટેરિંગ વ્હીલની વચ્ચે એ ફસાયેલો હતો. એની તપાસ થઈ અને પછી સેમ્પલ લેવામાં આવ્યા. એની માતાના સેમ્પલ લઈ અને હવે ટેસ્ટ મેચ થઈ ગયા છે. એટલે એ ફાઇનલ હતું કે બ્લાસ્ટમાં એ મુખ્ય આરોપી એ કારમાં જ હતો. મોડી રાત્રે બ્લાસ્ટના સૌથી નજીકનો સીસીટીવી જે હોય એ પણ સામે આવ્યો છે. 10 સેકન્ડના વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના સિગ્નલ પર i20 car જે છે એ 20થી વધુ કારની વચ્ચે હોય છે, ઊભેલી હોય છે. સાંજે લગભગ 6:51 મિનિટે એ સિગ્નલ ગ્રીન થયું, જે ગાડીમાં આગળ વધી અને પછી i20 કારમાં બ્લાસ્ટ થઈ ગયો. જોરદાર ધમાકાનો અવાજ આવ્યો, જ્વાળાઓ ઉઠી અને એના પછી આજુબાજુની બધી જ ગાડીઓના ચીથડા ઉડી ગયા. એટલે આજુબાજુની જેટલી પણ ગાડીઓ હતી એ ગાડીઓમાં બ્લાસ્ટ થવા લાગ્યા. એટલે એ જે બ્લાસ્ટની ઘટના બની એના નજીકના સીસીટીવી સામે આવવા, ડીએનએ ટેસ્ટ મેચ થવા, એ પરિવારો જેટલા પણ આરોપીઓ પકડાયા છે એના પરિવારની જે વાતો છે એ લોકો માનવા જ તૈયાર નથી કે મારા પરિવારના મારા દીકરા કે મારી દીકરીએ આવું કશું કર્યું છે. આખી ઘટના પછી બહુ જ ભયાનક વસ્તુ એ છે કે ગઈકાલે જ્યારે બેઠક મળી એ બેઠક પછી એવું જાહેર કરવામાં આવ્યું કે આ ટેરર અટેક જ છે, પણ પછી શું થશે? કારણ કે જ્યારે આપણે ઓપરેશન સિંદૂર કર્યું એના પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે ઝીરો ટોલરન્સ રાખવાનું છે આ મુદ્દા ઉપર અને ટેરરિઝમ તો જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. હવે કશું પણ થશે, કોઈ પણ અટેક થશે તો એને એક્ટ ઓફ વોર માનવામાં આવશે. હવે એક્ટ ઓફ વોર માનવામાં આવે છે તો આગળ જતાં હવે દેશ આમાં કેવી રીતના સ્ટેન્ડ લે છે જોવાનું રહ્યું. આ આખી ઘટના ખૂબ ભયાનક છે, કારણ કે એ લોકોએ જે રીતના પ્લાનિંગ કર્યું હતું એ પણ ખૂબ ભયાનક હતું. જાન્યુઆરીમાં બ્લાસ્ટ કરવાના હતા, જાન્યુઆરીમાં રેકી પણ કરી આવ્યા હતા, એની પહેલાં ડિસેમ્બરમાં બ્લાસ્ટ કરવાના હતા. ડિસેમ્બરનો બ્લાસ્ટ ન થયો, જાન્યુઆરીનો ન થયો, એના પછી ખાતરની થેલી છે એવી રીતના કરી કરી અને આટલા બધા વિસ્ફોટકો એ લોકોએ ભેગા કર્યા. ડૉક્ટર કક્ષાના લોકો હોય, કોઈને એવો શક ન જાય કે આ માણસ આટલો ભયાનક કટ્ટરવાદી હોઈ શકે. અને આવા લોકો જ્યારે આતંકવાદી વધારે ભણેલા ગણેલા હોય અને આતંકવાદી જેટલા વધારે ભણેલા એટલા વધારે ખતરનાક, અને એ સાબિત પણ થઈ રહ્યું છે. એ લોકોનો જે પ્લાન હતો એ પ્રમાણે એ ફરીદાબાદમાં પણ બ્લાસ્ટ કરવાના હતા, દિલ્હીમાં પણ કરવાના હતા, ગુરુગ્રામમાં પણ કરવાના હતા. અને જેટલી તીવ્રતા બ્લાસ્ટની, એટલે એમને જેટલો વિસ્ફોટક ભેગો કર્યો હતો, 200 જેટલા બ્લાસ્ટ કરી શકે એટલો વિસ્ફોટક એમની પાસે હતો. કારણ કે આમ તો ભલે આપણે ફરીદાબાદમાંથી આટલો બધો વિસ્ફોટક મળ્યો અને બધી જ લિંક ભેગી કરીએ, પણ આ હજી પણ એવું માનવામાં આવે છે કે પેનિકમાં થયેલો બ્લાસ્ટ છે, કારણ કે એ લોકોનો ટાર્ગેટ કંઈક અલગ હતું અને અચાનક પેનિકમાં એ લોકોએ આ બ્લાસ્ટ કરી દીધો છે. સુસાઇડ બોમ્બ બની અને પછી ગાડીમાં બેઠેલા એ લોકો અને માસ્ટર માઇન્ડ જેટલા પણ હતા એ બધા જે રીતના હવે પોપટની જેમ બોલી રહ્યા છે એ પ્રમાણે તો કંઈક મોટું થવાનું હતું, એ મોટું ન થયું. અને એના પછી એક પછી એક રેડમાં આટલા બધા વિસ્ફોટકો પકડાવવા, એના પછી આવી રીતના દિલ્હી સુધી એ લોકોનું પહોંચી જવું અને કેવી રીતના એ દિલ્હી પહોંચીને પણ 3 કલાક સુધી રહે છે. માત્ર એક ગાડીનો ઉપયોગ નહોતો થયો, ગઈકાલે એક બીજી લાલ ગાડી પણ મળી છે, એનો પણ આમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. દેશ માટે આ ખૂબ ખતરનાક અને ભયાનક બ્લાસ્ટ થવાના હતા. એનાથી અત્યારે આ એક બ્લાસ્ટ, એના પછી જેટલી પણ માહિતી સામે આવી છે એ માહિતીઓ પર નજર કરીએ તો આપણે સુરક્ષાની દ્રષ્ટિએ પણ આગળ જતાં શું કરીએ છીએ, કારણ કે હવે આટલા લોકો પકડાયા છે પણ આ લોકોની ગેંગ પણ એટલી જ મોટી હશે. જો આટલા બધા બ્લાસ્ટ કરવાના હતા તો એ બહુ જ બધા લોકો હશે કે જે આમની સાથે જોડાયેલા હશે. ત્યાં સુધી કેવી રીતના પહોંચવામાં આવે છે એ જોવાનું રહ્યું. આમાં આપણે દેશ તરીકે કયા પ્રકારનો સ્ટેન્ડ લઈએ છીએ એ પણ જોવાનું રહ્યું. ગઈકાલે મિટિંગમાં ખૂબ બધી ચર્ચાઓ પણ થઈ છે, ઓફિશિયલ કેબિનેટનો એ પત્ર પણ આવી ગયો છે. આગળ જતાં આપણે શું કરીએ છીએ એ સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.